સીતારામ. સાચી સ્ત્રી એ છે કે પોતાના પતિને ક્યારેય તંગ નથી કરતી, પરંતુ પોતાના પતિને તંગીમાંથી બહાર કાઢે છે. કહેવાનો અર્થ એટલો છે કે ધર્મપત્ની કોને કહેવાય? તો કે પોતાના પતિને કારણ વિનાનો પરેશાન ન કરવો, પરંતુ જો એમની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો એ પરિસ્થિતિમાં સુધાર લઈ આવવા માટે પોતાના પતિને મદદરૂપ બનવું અને આર્થિક પરિસ્થિતિમાં સુધાર લઈ આવવો. અને સાચો પતિ એ છે કે જે પોતાની પત્નીને ગાલીગલોચ કે મારકૂટ નથી કરતો, પરંતુ પોતે પોતાની પત્નીને પિતાની ગરજ સારે છે. એટલે કે જે પિયરમાંથી પોતાના પિતાની છત્રછાયા નીચે લાડકોડમાં ઉછરેલી એ દીકરી સાસરે જ્યારે આવે છે, પછીની જવાબદારી જ્યારે પતિને સોંપવામાં આવે છે, તો એને ક્યાંય પણ ઓછું ના આવે. પારકા ઘરની અંદર એ દરેક જવાબદારી એક પતિની બની જાય છે, તો એ જ સાચો પતિ છે. એટલે પતિ અને પત્ની છે એ ખાસ કરીને લક્ષ્મીનારાયણનો અવતાર છે. અને જ્યારે બંને આ રીતે રહે ત્યારે એ ઘર જે છે એ ખરેખર સ્વર્ગ સમાન હોય છે. મિત્રો, માણસાઈનું એક પગથિયું ચડી જઈએ ને પછી ડુંગર ચડવાની જરૂર રહેતી નથી. એ જગતની અંદર જીવો અને જીવવા દ્યો, આ સૂત્રને ધ્યાનમાં રાખી અને આપણે આપણી રીતે ખુશ રહીએ અને આપણા કારણે કોઈ પણ વ્યક્તિ દુઃખી ના થાય એનું પણ આપણે કાળજીપૂર્વક ધ્યાન રાખીએ, કાળજી રાખીએ, તો જગતની અંદર લગભગ દુશ્મનોની સંખ્યા પણ આપમેળે ઘટતી જાય છે. ઘણી વખત મેં સાંભળ્યું છે કે કારણ વિનાનું પણ આપણે હેરાન થતા હોઈએ, દુઃખી થતા હોઈએ, આપણે કોઈને નડતા ન હોઈએ, છતાં પણ લોકો જે છે એ આપણી પાછળ પડ્યા હોય. આવી પરિસ્થિતિ, કારણ કે આ વીડિયો હું જ્યારે મૂકીશ ત્યારે આ પ્રશ્ન સામે આવશે જ કે બેન, તમે કહેતા હતા કે આમ છે આમ છે, પણ અમે તો કંઈ કરતા નથી, છતાં પણ લોકો જે છે એ આવી રીતે કનડગત કરે છે, હેરાન કરે છે. તો આપણે હજારો વર્ષો પહેલાં જોયું છે કે મહાવીર સ્વામી તપસ્યા ધરવા બેઠા હતા. તપસ્યા ધરતા ધરતા કોઈ ગોવાળ આવ્યો અને એના કાનની અંદર બાવળની શૂળો ભોંકાવી, કાનમાંથી રક્તધારાઓ વહે છે. એટલે ત્યાંથી એક સજ્જન માણસ નીકળ્યો અને સ્વામીજીને પૂછ્યું કે સ્વામીજી, આ તમારા કાનમાંથી રક્તની ધારાઓ વહે છે, તમને તકલીફ નથી થતી? ત્યારે સ્વામીજી સરસ મજાનો જવાબ આપે છે કે હું તો ધ્યાનમાં છું, કોણ લોકો શું કરે છે ને એની મને ખબર નથી. જ્યારે આપણે આપણા કર્મની અંદર એટલા બધા ઓતપ્રોત થઈ જઈએ છીએ ત્યારે લોકો આપણી નિંદાકુથલી કરે, આપણી આગળ પાછળ પડે, અથવા તો આપણે હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન કરે ત્યારે એ આપણને દેખાતું નથી. એટલે આપણે પણ આપણા કામની અંદર મશગુલ રહેવાનું છે. જો નવરા પડશું, વિચારોની અંદર ખોવાઈ જશું અને સૂતા પહેલાં ભગવાનનું ધ્યાન ધરવાને બદલે બીજાના વિચારો કરશું તો હંમેશાને માટે દુઃખી થશું. એટલે સજ્જન જે છે એ ક્યારેય સજ્જનતા છોડતો નથી અને દુર્જન ક્યારેય દુર્જનતા છોડતો નથી. આ સૂત્રને ધ્યાનમાં લઈ આપણે આપણી સજ્જનતાને છોડવાની નથી. જેવા સાથે તેવા થઈએ તો સાપ આપને કરડે તો એનો અર્થ એવો નથી કે આપણે પણ સાપને બટકું ભરી લઈએ. કૂતરું આપને કરડે તો એનો અર્થ એવો તો નથી કે આપણે પણ કૂતરાને બટકું ભરી લઈએ. સૌ સૌના સ્વભાવ પ્રમાણે પ્રકૃતિ સાથે જોડાયેલા છે અને એ એના સ્વભાવને બતાવીને જ રહે છે. એમાં એક તલ જેટલો પણ ફેરફાર થવાનો નથી, સુધારો થવાનો નથી. આપણું પાલતુ કૂતરું હોય, આપણે એને પાળ્યું હોય, ઘરમાં ને ઘરમાં બાંધતા હોય, છતાં પણ જ્યારે બહાર બીજા કૂતરાઓ ભસતા હોય ત્યારે આ અંદર બેઠું બેઠું પણ ભસે રાખે છે. એને ખબર જ છે કે હું બહાર નથી નીકળી શકવાનો, બાંધેલું છું, છતાં પણ એ ભસે છે, કારણ કે એનો સ્વભાવ છે. સ્વભાવ મનુષ્ય ક્યારેય છોડે નહીં. એમ સામેવાળો વ્યક્તિ જો સુધરી જશે અને આપણે કરશું એમ જ કરશે, એ વ્યાખ્યા, એ કલ્પના અને એ વિચાર આપણો તદ્દન ખોટો જ છે. એટલે આપણે આપણી માણસાઈને પગથિયું ચડી જવાનું છે. સામેવાળા શું કરે છે એની ચિંતા કર્યા વિના કર્મ પર ફોકસ કરી અને આગળ વધીએ તો આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ, ધન, ધાન્ય અને વૈભવ આવતા આ દુનિયાની કોઈ તાકાત રોકી શકતી નથી. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો વિડીયાને ચોક્કસ લાઈક કરજો અને કમેન્ટ બોક્સની અંદર ચોક્કસ જણાવજો. આવજો, સીતારામ. ચાલો, ઓટલા પરિસર ભરાઈ ગઈ સાસુ વહુની. જ્યોત્સનાબેન બેસી ગયા છે સુપરવિઝન કરવા બાનું અને બા કરશે બારોબારનું સુપરવિઝન. એટલે મારે ચોકી પહેરો કરવાનો અને બા કરશે બાર લોકોનું નિરીક્ષણ. અમારી કાયમની રૂટીન દિનચર્યા છે સાસુ વહુની. 4, 4:30 થાય એટલે કામ મૂકી દેવાનું, પડ્યું હોય તો એ મૂકી દેવાનું, પછી બા સૂઈ જાય તો એ કરવાનું. એક બેન હમણાં કમેન્ટની આગળ આગલા દિવસના વિડીયોની અંદર કરતા હતા કે બાને હેરાન પરેશાન કરવાનું છોડી દ્યો, આમ ન કરો, તેમ ન કરો, આ ન બતાવો, તેમ ન બતાવો. અરે બેન, તું રાખીને તો જો તારા હગાવને, તારા વૃદ્ધોને, પછી તને ખબર પડશે ને. આવી રીતે બા મને લાડકોડ કરે છે, એમનેમ તો નથી જ કરતા. બા હેરાન થતા હોય તો એના મગજ ઉપર અસર છે. હવે એનો મગજ કામ કરતો નથી, વધારે પડતું માનસિક સ્થિતિ એની ખોઈ ના બેસે એટલા માટે થઈ અને વારાફરતી એની મેમરીને અમે તાજી કરતા હોઈએ.
બીજું કે કમેન્ટ કરવી છે ને બહુ સહેલી છે, એમાંય નેગેટિવ કમેન્ટ તો બહુ જ સહેલી છે કે આમ કરાય ને આમ ન કરાય ને આમ કરાય ને. મને તો જો કે હવે કાંઈ લેશ માત્ર એનો ફેરેય પડતો નથી. અને બેન, તારા કહેવાથી હું વિડીયો બંધ નથી કરવાની, ચાલુ જ રાખવાની છું. તારે જોવો હોય તો જોજે, ના જો તો કાંઈ વાંધો નહીં. બાને તો હું ખુશ જ રાખવાની છું. એ એની બાજુમાં બેસું, મોબાઈલ લઉં ને એને બહુ ગમે છે એટલે.
કોણ?
કોણ છે બા? માણા હોય, માણા છે, માણા નીકળે ને અહીંથી બધાય આવતા જાતા હોય બધાય. એનો મગજ ફ્રેશ રહીએ, ખુશ રહીએ ને ઘરમાં ને ઘરમાં પથારી ખાઈ જાય, ગરઢાવને પથારી ખાઈ જાય અને હાથ પગ હાલતા બંધ થઈ જાય. ચોખા ચણક જેવા છે. બીજા એક બેનની કમેન્ટ છે કે બાનો ટ્રેડિશનલ છે. અમારામાં ટ્રેડિશનલ જ હોય, એક જ કલરના કપડાં ને બધું વૃદ્ધો પહેરતા હોય. ઢારવો પહેરે, પણ બા હવે ઢારવો પહેરી નથી શકતા. લાલ કલરનો અમારે ઢારવો હોય, હવે એનો વજન ન ઉપાડી શકે એટલે એને રબડવાળો કે નાડી
મારું આમ હાથ
જાવું ચાલુ હોય બા પાસે. ત્યારે રાખો, આખો દિવસ સાચવો, સેવા કરો.
બસ. બાકી બેઠું.
ટોયલેટ બાથરૂમવાળા દિવસમાં 3-4 વખત કરી સાફ કરો, પછી તમને ખબર પડે કે કમેન્ટ કેમ કરીએ આપણે. મારા તો બે દીકરા જે છે ને, હું ન હોય ને ત્યારે મારા દીકરાએ ટોયલેટ સાફ કરી દે બાનું. એટલે મેં એને સંસ્કાર આપ્યા છે મારા છોકરાઓને કે હું ન હોય અથવા તો કંઈ કામે વળગી હોય અને મારા હસબન્ડે કરી લે. અમે ચારે ચાર જણા સંપી અને સાચવીએ છીએ, એટલે બહુ અઘરું છે. સીતારામ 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 બોલાય બા. સીતારામ સીતારામ સીતારામ.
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 સીતારામ સીતારામ.
સીતારામ. હરિનું નામ હજાર વાર, હરિનું નામ હજાર વાર, હરિનું નામ
હજાર વાર.
કૃષ્ણ.
કૃષ્ણ કરોડ વાર, કરોડ વાર.
કરોડ વાર.
વિષ્ણુ તો વારંવાર.
હા, વિઠલો તો વારંવાર.
ગુણપત લાગવું પાય.
પાય. હા.
એમ નમો શિવાય.
વાય. જી ભગવાનના નામ લે ભગવાન ગલઢામાં છોકરા.
ગુણપત લાગવું પાય, ઓમ નમો શિવાય.
વાહ, આજ બધી નવીન આવ્યું છે બાને. એ મગજમાંથી નવું નવું ઉત્પન્ન થતું હોય વૃદ્ધોના કે આજે હું બોલવું, હું બોલવું. આ કાંઈ એવું નથી અમારું કે હું આને પહેલાં પઢાવું ને તમે આવું બોલજો ને આવું બોલજો ને પિક્ચર ઉતારતા હોય ને એને રોલ આપી દેવામાં આવે, વિડીયો બનાવતા હોય ને એને રોલ આપી દેવામાં આવે કે તમારે આમ કરવાનું છે, તમારે આમ કરવાનું છે.
ઓ
એ 2-3 વખત એ ડેમો આપે એકલા એકલા અને પછી એને કેમેરાની અંદર કેદ કરે. અમારું તો સીધું લાઈવ જ હોય. બાને તો મગજ જ નથી, હું બોલે એને ખુદને ખબર ન હોય. હું એને ટ્રેન નથી કરતી કામ બોલવાનું.
સીતારામ સીતારામ કરાય. સીતારામ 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 એમ કરાય. ચોખા ચણક જેવા કેવા છે. બે ઉઠે ત્યાં ઉઠે ત્યારે નાય, બપોરે નાય, પાછા રોંઢે ઉઠીને નાય, પાછા સાંજે હુવા ટાણે નાય, રાતે ઉઠીને નાય. નાવાનું પ્રકરણ આખો દી ચાલુ જ હોય. આ તો સારું છે, ઉનાળો છે તે ફટ કરતા કપડાં સુકાઈ જાય એટલે વાંધો ના આવે. હા, ભલે ને પડ્યું ન્યા.
ગણપતિ આગો. ઓમ નમો શિવાય.
કોક નીકળે ને તો બા એના સામે એકી ટસે જોઈએ રાખે. જાણીતું હોય તો બોલાવે, અજાણ્યું હોય ને તો ન બોલાવે. મારા સામું જોવે.
હા, ઊભું કોક.
જગદીશભાઈ છે, જગદીશભાઈ છે, જગદીશભાઈ.
હા.
બાર ઊભો બી બાને ચિંતા, વા ઓલું ઊભું, વા ઓલું ઊભું, બધું બાને ચિંતા. એને છે ને આમ જ મજા આવે અત્યારે, એટલે બહાર નીકળવાની, બધાને મોઢા જોવે. સવારે હમણાં તો હવે બે દિવસ
હેમત તો વયો ગયો.
ઈ બેઠા.
છે.
ઈ માં બેઠા, માં બેઠા, ખુરશી નાખીને બેઠા.
હા.
બારોબાર બધે હવા આવે ને અત્યારે, ઠંડી હવા આવે થોડી, બધા બહાર નીકળી જાય 2 કલાક, બાની મજા આવે.
હે.
પાછું બાને એકલા ના મુકાય, નહીંતર એ કચરા વાળવાના રોડ ઉપર, અમારે વાહન હાઈવે રોડ ઉપર મકાન છે, તો ભાગમ ભાગ કરે નાના છોકરાને જેમ. એટલે ધ્યાન તો રાખવું જ પડે બાનું. એને આનંદ આવે 2 કલાક, કલાક, દોઢ કલાક, જ્યાં સુધી થાકે નહીં ત્યાં સુધી એની પાસે બેહું. પછી જેવી એને મારા ઘરવાળા આવે એટલે થોડીક વાર ધ્યાન રાખે ને ત્યાં હું કામ ફટાફટ કરી લઉં. રેઢા ના મુકાય, રેઢા મૂકું તો મારા કામ વધે. જ્યાં ગાયું મારી લગાડીને આવે. એક વખત પડી ગયા હતા તો એક મહિના દિવસનું બેડ રેસ્ટ આવ્યું હતું, કમરમાં તિરાડ પડી ગઈ હતી. સીતારામ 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 સીતારામ
સીતારામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ
રામ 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 રામ.
રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
કલ્યાણ.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી, આધી ઘડી મેં પુણ્ય. તુલસી બેઠે કંદ કોટમ ગજમ અપરાય. ચોથા વર્ષ પરમારથને કાળ ત્યારે દલ જીવન જોબન રાજ અવિચાર ન રહે. સો સો બેઠા સત્સંગ જીવન का फल वो तुलसी आचरण भात भात के लोग सोर से मिल चाल નદીના સંજોગ કોટી અનુકા પાપે કોઈ ન સૂજે કા હરિ ભજન કા સત્સંગ.
સો ઉંમર સૌ વાગી રહ્યા.
વાજા સવાજી ભરદ્વાર કે શંભુ ગયા કૈલાસ.
નિજ નિજ આશ્રમ પધારો.
અવિચાર
આટલી ઉંમરે આટલું યાદ રહે ને એ બહુ સારું કહેવાય.
ખરું.
અને એ યાદ રહે છે ને એનું કારણ એ છે કે કાયમ એને રટણ કરાવી રાખવું, કાયમ એક બે વખત બોલાવવાનું, એની બાજુમાં બેઠા હોય એટલે એને રટણ કરાવવાનું, મનની અંદર ખોટા ને ખરાબ વિચાર ના આવે, મગજ આડો અવળો દોડે નહીં. આ એક સાયકોલોજી છે. અરે વાહ,
દુનિયાને બહુ લાગે.
હા, રવેશમાં આમાં કાંઈ બેન ટીંગાણા છે ને રવેશમાં કીકાની બહુ લાગે છે.
એ આવો હેઠા.
હેઠા આવો. એ સાંભળે ક્યાંથી?
હા ભાઈ.
સાંભળે નહીં બા. હવે એને બાજુમાં કોઈક બેઠું હોય ને એકલું ન ગમે. માને છોકરાને માં હોય તો જ ગમે, એમ બાને કોઈક માણસ બાજુમાં હોય ને તો જ મજા આવે, એકલા મૂંઝાઈ જાય.
આ
હેઠી આવે એમ તમે બોલાવ્યા તો આવે.
એટલે આવે.
નવરું દિમાગ છે ને શેતાનનું ઘર છે. મગજને નવરું નહીં રહેવા દેવાનું. મગજ જેટલું નવરું રહે એટલું એની અંદર હારા ખરાબ વિચાર આવે. હારા આવે તો કોઈ પ્રશ્ન નથી, ખરાબ વિચાર આવે ને તો મોટો પ્રશ્ન, ન કરવાના ખરાવે. એટલે બાનું મગજ એ નવરું નહીં રહેવા દેવાનું. જો કે બાનું મગજ નવરું ઓછું રહે, એને કામ મગજમાં કરેલું છે, પછી કામ જ ઘેરે રાખે, ગમે એ કામ કરવા માંડે. કામ કરવું નહીં તો બાને આમ આમ હદવાલું છે. સાચી વાત ને? સાચી વાત ને? કામ કરવું બહુ ગમે.
નોન સ્ટોપ કામ જ કરે રાખવાનું, કામ જ કરે રાખવાનું. સરસ મજાના બે પગ ઊભા કરી અને બેસી ગયા પગ પકડીને, પોપટની જેમ. 100 વર્ષની ઉંમરે આપણા હાથ પગ હાલતા હોય, આંખે સરસ દેખાતું હોય, જમી પચી જતું હોય, શરીર નિરોગી હોય, પછી મૂડી હોય કે ન હોય કાંઈ ફેર પડે નહીં. આનાથી મોટું સુખ એ કંઈ ન હોય, કારણ કે અત્યારે કાંઈક ને કાંઈક અનેકો રોગો જે છે એ આપણા શરીરની અંદર પ્રવેશ્યા છે. જ્યારે બા તો એટલા બધા ભગવાનની કૃપાથી મહેરબાન ને નિરોગી છે કે એને વાંધો નથી, એટલે એના માટે સારું છે આ જીવન. અને 2-3 કલાક એની બાજુમાં બેસીએ એટલે એનું માઇન્ડ એ ફ્રેશ થઈ જાય, થાકે નહીં. નહીંતર પછી મન જે છે એ વિચલિત થાય, એકલું એકલું માણસ. મેં ઘણા એવા વૃદ્ધો જોયા છે કે એકલા ખાટલામાં હડતા હોય અને છોકરાઓ એની રીતે જીવતા હોય. આપણે બધાયના અનુભવ છે, મારો એકલો અનુભવ નથી. એટલે બા તો નસીબવાળા છે અને ખુશ રહીએ છે. બા બધા ભેગા હોય ને તો બાને બહુ મજા આવે. 5 મિનિટમાં બા ગુસ્સે થઈ જાય ને પાછા વાલી કરવા માંડે. મોટું છે, સ્માઇલ કેવી આવી, હસવું હસવું કેવું છે બાનું. બાજુ બેઠા હોય એટલે હસે રાખે ને ખુશ ને ખુશ રહીએ. હાલો આવજો બધાય, સીતારામ સીતારામ બધાયને. ખોડો ભરાઈ ગયો, નાહી ધોઈ લીધું, નાસ્તો કરી લીધો. એનો દીકરો જેવો નીકળી ગયો ને એવા બાયણે ફળિયામાં નીકળી ગયા. જોઈએ એને ડોલ પાણી ભરવાનું ચાલુ કરી દીધી, ફળિયા ધોવાનું કામ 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 કામ, હલાતું નથી. આપણે બીક લાગે કે ફળિયામાં લપટીને પડશે તો અંદર જો ચોકડીમાં ઉતરે. ડોલ ચાલુ છે પાણીની, ગેંડી પકડી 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 આ ડોલ એની ફગાવી ફગાવીને જીનકી ડોલ પાણી છાંટવાની મેં લીધી હતી ને એને તોડી નાખી જો, ફગવી ફગવીને ઘા કરી કરીને. કામ સિવાય કાંઈ બીજો એને વ્યવસાય ઉકલતો જ નથી અને મગજની અંદર કામનું ભૂસું કરી ગયું છે. આમ આપણે વિચાર કરીએ પણ કામ કરે ને એટલે એનું ખાવાનું છે ને એનું ભોજન સારું હાલે છે. 3-4 ટાઈમ નાસ્તો કરે, 3 ટાઈમ જમે, સવારમાં નાસ્તો કરે, પાછો 4-5 વાગે નાસ્તો કરે, ચા પીવે ત્યારે કંઈક ને કંઈક ફ્રૂટ ખાતા હોય. આપણે કહીએ કે એને ઝાડા કે એવું બહુ થતું ક્યારેક ક્યારેક જ પેટ બગડે, નહીંતર વાંધો નથી આવતો, પણ આ એનું કારણ આ જ છે. ઘડિયાપટ્ટી કરે રાખે, કામ કરે રાખે, આખો દિવસ વાથી વાફેરે રાખે. આને કોઈ ડેલીમાં ન આવવું જોઈએ. આ અહીંયા હંતાઈ મૂકીશ શેટીની નીચે, આ મહેન્દ્રી હંતાઈ ગઈશ, અહીંયા બેઠી બેઠી પહોંચ.
દૂધ ગરમ મૂકી દીધું છે. દૂધ ગરમ થઈ જાય ને તે બાનું ધ્યાન નહીં રહે. સામે બે કામ ચાલુ છે. મારે જવું સ્કૂલે અત્યારમાં. આજે જરાક વહેલું જવાનું છે. સ્કૂલે છે ગાયત્રી હવન આજે. કાલ ગુરુવારથી સ્કૂલ ચાલુ થાય, તો આજે મંગળવારે અમે ગાયત્રી હવન સ્કૂલે રાખ્યું છે. તો કામ પતાવી લઉં અને ભેગું ભેગું બાનું ધ્યાન રખાતું જાય. પછી જોઈ ધીમે ધીમે, એમ ગાફલાઈ ન કરે જરાય, ધીમે ધીમે, પડશે નહીં. એક આમ આમ ડગુક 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 કરતા આ જ્યાં સુધી હાથમાં નહીં આવી જાય ત્યાં સુધી પગય નહીં ઉપાડે. જો જો, આપણે કહીએ ને કે પડી જાય પડી જાય, આપણે હડક વડક કામ કરતા કરતા ભાગીએ, એ ન ભાગે. ખબર છે પડી જાય તો તકલીફ થાય. થોડો વારી અને પગ ચણિયો પગમાં ન આવે, ધારવો પહેરતા નથી, ચણિયો જ પહેરે છે કોટનનો. આવા પહેરે રાખે.